અધ્યક્ષ અધ્યક્ષની અધ્યતન ઓફિસ મહાસચિવોની ઓફિસ વેઇટિંગ રૂમ વિડિયો કોન્ફરન્સનો હોલ પેન્ટ્રી અને ભોજનની સુવિધા સહિતનું આ આધુનિક કાર્યાલય બનાવવા માટે ભાવનગરના સૌ કાર્યકર્તાઓને મારા મનપૂર્વક અભિનંદન અને ખૂબ ખૂબ શુભકામનાઓ ભારતીય જનતા પાર્ટી વિચારધારાના આધાર પર અને સંગઠનની તાકાત પર રાજનીતિમાં કામ કરવાનો નવો ચીલો દીનદયાલજીના નેતૃત્વમાં જનસંઘે પાડ્યો અને એ દિવસથી જ બધી જ પાર્ટીઓ નેતા આધારિત પાર્ટી બની આપણી પાર્ટી કાર્યકર્તા આધારિત પાર્ટી બની અને એ સંસ્કાર આપણે આજ સુધી જાળવી રાખ્યો એ વખતે નક્કી કર્યું આપણે બે હજાર પંદર માં કે સમગ્ર દેશની અંદર દરેક જિલ્લામાં એક કાર્યાલય અને મિત્રો આજે જોવા જઈએ તો બનેલા કાર્યાલય પહેલા બનેલા કાર્યાલય અને કામ ચાલુ હોય એવું બધું મળી સાતસો સિત્યાસી માંથી છસો સત્તાણું જિલ્લાના કાર્યાલયોનું કામ પૂરું થઈ ગયું અને આપણા ગુજરાતમાં પણ બેતાલીસ જિલ્લા કાર્યાલય બનાવવાના છે પચીસ પહેલેથી બનેલા હતા બની ચૂક્યા છે અને પાંચનું કામ ચાલુ છે હવે જગદીશભાઈ તમારી જવાબદારી છે કે બાકીનું જે રહ્યું કહ્યું હોય પૂરું કરી નાખો ભાઈ કારણ કે ભારતીય જનતા પાર્ટીની મ્યુનિસિપાલિટી ચલાવવાની હોય મ્યુનિસિપલ કોર્પોરેશન ચલાવવાનું હોય તાલુકા પંચાયત જિલ્લા પંચાયત રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર એના મૂળ કામ આપણી નીતિઓથી થતું છે ભારતીય જનતા પાર્ટીની નીતિ ઘડવાની જગ્યા આપણી ચૂંટણીની રણનીતિ ઘડવાની જગ્યા એટલે આપણું કાર્યાલય જ્યાં કાર્યનો આલય હોય એ જ કાર્યાલય મિત્રો અને ભારતીય જનતા પાર્ટી આ જો જોતામાં રાજીવ ગાંધીએ મેણું માર્યું હતું અમે બે અમારા બે અને આજે દેશમાં સતત ત્રીજી વાર નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવાનો યસ આપણી પાર્ટીને મળ્યો થી પાર્લામેન્ટ સુધી અનેક જગ્યાઓએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ સેવા કરવા માટે સત્તા પ્રાપ્ત કરી સૌથી વધારે મેયર કોઈ પાર્ટીના હોય તો આપણી ભારતીય જનતા પાર્ટીના છે અને એનું મૂળ આપણું કાર્યાલય હોય છે મિત્રો આજે આપણા સૌના માટે શુભ દિવસ છે આજે બિહારમાં એકસો બાણું સીટો સાથે સતત પાંચમી વાર આપણે સરકાર બનાવવાનું કામ કર્યું છે અને નરેન્દ્રભાઈની ઉપસ્થિતિમાં આજે બિહાર સરકારની શપથ વિધિ થઈ અને બિહારની ચૂંટણી બિહારની ચૂંટણી મુદ્દાઓ પર લડાઈ

એક એક ઘુસપેટિયાને વીણી વીણી દેશની બહાર કાઢવાના સંકલ્પ વાલી આપણી ભારતીય જનતા પાર્ટી અને મિત્રો બિહારની જનતાએ ઐતિહાસિક જનાદેશ આપ્યો અને આમે 2024 પછી અનેક રેકોર્ડો આપણે તોડ્યા સૌથી પહેલા તો મોદી સાહેબ ત્રીજી વાર सतत देश ना वडा प्रधान बने बिहार की जनताए 2010 से सतत परिवार अपनी सरकार बनी ओडिशा में पहली बार अपनी सरकार बनी हरियाणा में आपने हैट्रिक लगाई महाराष्ट्र में मा आपने हैट्रिक लगाई अरुणाचल में त्रिजीवार सरकार बनी આંધ્રપ્રદેશ માં પેલી વાર સરકાર બની દિલ્હીમાં માં પણ જાડુ થી આ પાર્ટી ની સફાઈ કરવાનું કામ થયું સતત આ વિજય ની પરંપરા એ નરેન્દ્રભાઈ કરેલા ગરીબ કલ્યાણના કામો અને દેશને સુરક્ષિત કરવાનું એમના અભિયાન પર દેશની જનતાનો થપ્પો છે અને હું તો નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા ત્યારે પાર્ટી અધ્યક્ષ બન્યો બીજી વાર મંત્રીમંડળમાં જોડાયો ત્રીજી વાર મંત્રીમંડળમાં જોડ્યો સાઠ કરોડ ગરીબોમ ઘર શૌચાલય ગેસ વીજળી પાંચ કિલો મફત અનાજ પાંચ લાખ દેશમાંથી સત્યાવીસ કરોડ ગરીબોને ગરીબી રેખાની બહાર લે એના કારણે એના કારણે આજે ભારતીય જનતા પાર્ટી આ વિજયની પરંપરા વિજયની પરંપરા સર્જી છે પેલાની કર્યું નરેન્દ્રભાઈએ ગહન ચિંતન અધ્યયન કરાવી કરી આપણી સમસ્યાઓને સમજી અને સમસ્યાઓના નિરાકરણ માટે સરકારે નીતિઓ બનાવી એનું પરિણામ એ આવ્યું કે 11માં નંબરે આપણું અર્થતંત્ર હતું બે 2014 માં જરા જોરથી બોલો ભાવનગર વાળા કયા નંબરે હતું ભાઈ જોરથી બોલો કયા નંબર એ 11માં નંબરથી દસ જ વર્ષમાં આપણું અર્થતંત્ર દુનિયામાં ચોથા નંબરનું અર્થતંત્ર બની ગયું અને ભાવનગર વાળા ચોથાથી ખુશ છો ભલા માણસ સત્યાવીસ પહેલા દુનિયાના ત્રીજા નંબર નું અર્થતંત્ર આપણું ભારત બનવાની શરૂઆત ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય હોય બંદરોનો વિકાસ કરવાનો હોય મહાનગર નગર ગામડાઓનો વિકાસ કરવાનો હોય દરેક ક્ષેત્રની અંદર આપણે આગળ વધ્યા અને દેશની જનતાને બે હજાર સુડતાલીસમાં માં મહાન ભારત બનાવવાની પૂર્ણ વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ નરેન્દ્રભાઈએ ન કેવળ એમને લીધો ન કેવળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા જોડે લેવડાયો પરંતુ એ સંકલ્પ આજે એકસો ત્રીસ કરોડ ભારતીયોનો સંકલ્પ બની સમગ્ર વિશ્વમાં ભારત આજે આગળ વધી રહ્યું છે મિત્રો ભારતની સુરક્ષા હોય કે ભારતના સાંસ્કૃતિક વારસાને આગળ વધારવાનું આ વર્ષ વંદે માતરમ નું વંદે માતરમ નું ગાન માતરમનું ગીત આપણા આઝાદીના આંદોલનનો ઉદઘોષ બને વંદે માતરમ નારાથી સાત સમંદર પાર બેઠેલી અંગ્રેજ સરકાર પણ થરથર કાંપતી થી એક એક શહીદ જયારે શહીદ થવાની પર આવી ત્યારે એના મોમાંથી નામ નીકળ્યું દરેક શહીદે વંદે જયઘોષ કરી પોતાના પ્રાણ માતૃભૂમિને અર્પિત કર્યા અને આ વંદે માતરમ ના દોઢસો માં વર્ષમાં આપણે સૌએ વંદે માતરમના ના ગીતને યુવાનો સુધી આપણા બાળકો સુધી અને આવનારી ત્રણ પેઢી સુધી વંદે માતરમનો ઇતિહાસ વંદે માતરમનો મહિમા અને વંદે માતરમના ભાવ એ ત્રણે ને પહોંચાડવાનું કામ કર્યું છે મિત્રો બહુ લાંબા સમયથી તમે બેઠા છો મારે લાંબી વાત નથી કરવી ભારતીય જનતા પાર્ટી એવી પાર્ટી છે જેને હર પરાજય દરેક પરાજય આપણે એવું નથી દરવાર જીત્યા છે આપણે તો હાર્યા વધારે છે જીત્યું ઓછા છે જીતવાની શરૂઆત તો ઓગણીસો નેવુંમાં ગુજરાતથી થઈ સરંગ જીતવાની શરૂઆત પહેલાં હારતા હતા પણ દરેક પરાજયમાં આપણે સંઘર્ષનો સંકલ્પ લીધો દરેક સંઘર્ષથી સંગઠન બનાવવાનો સંકલ્પ લીધો અને બનેલા સંગઠનને સિદ્ધાંતના આધારે ચાલવાની શીખ આપી અને સિદ્ધાંતની આધારે ચાલતા સંગઠનથી રાષ્ટ્રભક્તોની ટોરી એવી ભારતીય જનતા પાર્ટી બનાવી છે દલ થી વધારે રાષ્ટ્રવાદ પર આધારિત એક વૈચારિક આંદોલન છે અને એના કારણે જ દેશની જનતાની આપણને વારંવાર સ્વીકૃતિ મળે છે અને મિત્રો આજ હું અહીંયા ભાવનગરમાં આવ્યો છું આવ્યો છું તો કાર્યાલયનું ઉદ્ઘાટન કરવા પણ હમણાં હમણાં કોંગ્રેસ આ બધા ફરવા નીકળી પડ્યા છે એમને કહું ફરો જરૂર લોકોનો સંપર્ક કરો તો તમારી ભૂલોની તમને સમજણ પડશે પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં બિહારની જેમ સુપડા સાફ થઈ જાય ને ફરી એકવાર સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું કમર

અને એ ખાલી આત્મવિશ્વાસથી નહીં કાર્યકર્તાઓના સંખ્યા પરથી નહીં જનતા જનાર્દનના સુખ દુઃખ સમજી એની જોડે ઊભા રહી અને એમને ખભે ખભો મિલાઈ કામ કરવાના કારણે થયું અને એ સંસ્કાર એ પરંપરા આપણે આગળ પણ ચાલુ રાખીશ રાખીશું અને આજે આ ભાવનગરના કાર્યાલયનું જે ઉદ્ઘાટન થયું છે એ કાર્યાલય અનેક વર્ષો સુધી ભાવનગર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પથનું પ્રદર્શક બને એવું હું પરમ કૃપારુ પરમાત્મા અને માતાજી જોડે પ્રાર્થના કરું છું મિત્રો ફરી એકવાર ભાવનગરના સૌ કાર્યકર્તાઓની મનપૂર્વક હું ક્ષમા માગું છું અને નવા કાર્યાલય અને તમારા ભવિષ્યના વિજય માટે અનેક અનેક શુભકામનાઓ વંદે માતરમ મારી સાથે ફરી એકવાર બોલીશું જરા પ્રચંડ અવાજ થી હાથ ઉપર ઉઠાઈ ભારત માતા કી ભારત માતા કી વંદે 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 આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ આભાર માન્ય ગૃહમંત્રી શ્રી આપશીનો હવે પછીના ક્રમે ખૂબ ત્વરા સાથે બાંધ